ભુજ ખાતે કચ્છ દર્શન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર, વર્ષા જોશી, શ્રી એન્કરવાલા સરસ્વતી શિશુ વાટિકા તેમજ મહારાવ પ્રાગમલજી ત્રીજા વિદ્યા મંદિર સંચાલિત અમારી વિદ્યાલય, બંને વિદ્યાલય દ્વારા અલગ અલગ કક્ષ આવી રીતે તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં ભારતથી લઈ એક ભારત શ્રેષ્ઠ ભારત, કચ્છ દર્શન, રામાયણ, ઔષધિઓ, શિશુ વાટિકાના વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ અને હાલમાં જ જેમાં આપણા આ વિશ્વભરની ઓળખ બની ગયો એવો આપણો ભારતનો મહાકુંભ, એ પણ એનો પણ સમાવેશ અહીં કરવામાં આવ્યો છે, જેમાં બાળકો અને શાળાના આચાર્ય દ્વારા વિવિધ કૃતિઓ તૈયાર કરવામાં આવી છે. અલગ અલગ પ્રકારના મોડલો તૈયાર કરવામાં આવે છે, જેમાં જોઈ શકો છો કચ્છ દર્શન એટલે કે એમાં કચ્છના જે જે સ્થળો આવેલા છે, ફરવાલાયક સ્થળો, ધાર્મિક સ્થળો, એનો ઇતિહાસ વગેરે દર્શાવવામાં આવ્યો છે. ભારત દર્શન તો એમાં ભારતના અલગ અલગ વિવિધતામાં પણ એકતા રહેલી છે, એના વિશેની માહિતી આપવામાં આવી છે, એની ખાણીપીણી, એના પહેરવેશ એના વિશે. અને રામાયણ તો એમાં રામાયણના બધા અલગ અલગ ચરિત્ર એને દર્શાવવામાં આવ્યો છે. અને ઔષધિઓ તો એને પણ અલગ અલગ બધા પ્લાન્ટ ત્યાં મૂકવામાં આવ્યા છે. ત્યાર પછી છે શિશુ વાટિકાની અલગ અલગ પ્રવૃત્તિઓ, તો નાના બાળકો એમની અલગ અલગ વિવિધ પ્રવૃત્તિઓ જે અમારા વિદ્યાલયમાં થતી હોય છે એવી બધી પ્રવૃત્તિઓ શિશુ વાટિકાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવી છે. ત્યારબાદ મહાકુંભમાં તો મહાકુંભ જે હમણાં જ થયેલ એમાં જે જેટલો પણ છે એ બધો અહીં સમાવેશ કરવામાં આવે છે અમારા કક્ષમાં. તો આવી રીતે અલગ અલગ 7 કક્ષ તૈયાર કરવામાં આવે છે. તદુપરાંત અહીં સમર્થ ભારત, અમારા વિદ્યાલય દ્વારા ચાલતો સમર્થ ભારતનો પ્રકલ્પ પણ નો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આવી રીતે બાળકો અને આચાર્યો દ્વારા વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરવામાં આવી છે. તો આ અમે સંપૂર્ણ કાર્યક્રમને બાલ સંગમ નામનો નામ આપેલ છે, જેમાં પહેલો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલ હતો અને ત્યાર પછી આ પ્રદર્શની અને બારે આનંદ મેળા જેવો એટલે કે ખાણીપીણીના વિવિધ પ્રકારના સ્ટોલ પણ રાખવામાં આવેલ છે. આ અમારા વિદ્યાલયમાં લગભગ 15-20 દિવસથી આચાર્યો તેમજ બાળકોએ પણ ખૂબ જ મહેનત કરી અને વાલીઓનો પણ ખૂબ જ સહયોગ મળેલ છે. વાલીઓ, અમે આચાર્યોની તો ફરજ છે કે અમે તૈયારી કરતા, પણ વાલીઓ સામેથી આવીને જોડાઈ જતા કે અમને પણ કહેજો કાંઈ પણ કામ હોય તો એ પણ આવી અને અમારા કામોમાં જોડાઈ જતા હતા.
નવીન વ્યાસ, કચ્છ કલ્યાણ સંઘ ભુજ તરફથી આજે બાળ સંગમનો કાર્યક્રમ હતો. આમ તો દર વર્ષે આ કોઈને કોઈ નિમિત્તે બધાને વાલીઓને, વિદ્યાર્થીઓને મેળાવડો થતો જ હોય છે. આ વખતની વિશેષતા એ હતી, એક તો હમણાં જ જે પ્રયાગરાજમાં કુંભનું જે આયોજન થયું, એ કુંભને લગતા તાદ્રશ્ય દ્રશ્યો બધા, જે સંગમ છે, ટેન્ટ સિટી છે, આ બધા દ્રશ્યો આપણે અહીંયા દ્રશ્યમાન કરાવ્યા.
ત્યારબાદ વિદ્યાભારતીની આ સંસ્થા છે. વિદ્યાભારતી સાથે માતૃભાષામાં શિક્ષણ આપવા માટે છેલ્લા 35 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે. એમાં બાળકોને નાનપણથી જે આપણા સંસ્કાર જે સનાતન ધર્મના, એને લગતું શિક્ષણ સરકારની કોઈ પણ જાતની ગ્રાન્ટ લીધા વિના સ્વબળે આપણે આ શિક્ષણ આપીએ છીએ. બાળકોને નાનપણથી જ માતા પિતા પ્રત્યે કઈ રીતે ભાવ રાખવો, એમનો જન્મદિવસ ઉજવવો હોય તો આપણી સંસ્કૃતિ પ્રમાણે કઈ રીતે જન્મદિવસ ઉજવાય છે, અને જે કાંઈ આપણા પૌરાણિક પાત્રો છે એ પાત્રોને અનુરૂપ આજે તમામ નિદર્શનો રાખવામાં આવ્યા હતા. અમારું એક ભવન અહીંયા ચાલુ છે, ત્યાં શિશુ વાટિકાથી ધોરણ 8 સુધી ચાલુ છે, અને બીજું પ્રસાદી ભવન સંસ્કારનગરમાં પણ ભવન ચાલુ છે, ત્યાં પણ ધોરણ 8 સુધી છે. આ બંને ભવનોનો આજે અહીંયા સંયુક્ત કાર્યક્રમ હતો. ગાંધીધામમાં પણ આપણા વિદ્યાલયો છે, ત્યાં ગાંધીધામનો હમણાં થોડા દિવસ પહેલાં જ શિશુ મંગલ નામે એક કાર્યક્રમ થયો, ત્યાં પણ આવી રીતે થાય છે. એના સિવાય સમર્થ ભારતનો એક પ્રકલ્પ છે. પહેલાં આપણે એમ કહેતા હતા કે ભાઈ મને ઈચ્છિત સંતતિ કઈ રીતે મળે, તો એનું અહીંયા એક પરામર્શ કેન્દ્ર ચાલે છે દર ગુરુવારે. એમાં અમારા બહેનો સેવા આપે છે કે ભાઈ તમે જે ઈચ્છો છો એવી સંપત્તિ, એના માટેનો જે કાર્યક્રમ છે એ એમના લગ્ન સાથે જ આ કાર્યક્રમ શરૂ થઈ જાય છે. અને એ જ બાળકો જે ગર્ભમાં ધારણ કરે એને એ રીતે ઉછેરે અને એ બાળક મોટા થઈને આ જ ભવનમાં શિશુ વાટિકામાં દાખલ થાય એવી ઉમદા ભાવનાથી આ શિશુ સમર્થ કેન્દ્ર ભારતમાં ભારત સમર્થ કેન્દ્ર સાથે જોડાયેલું છે અને સમગ્ર ભારતમાં આ પ્રકલ્પ ચાલે છે. એના અનુસંધાને આ કાર્યક્રમ ચાલુ છે. એટલે સરકારના જે 5 માન્ય વિષય હોય એ માન્ય વિષય આપણે ભણાવીએ એટલે સરકાર સાથે આપણું રજિસ્ટ્રેશન હોય. બાકીના જે આપણા વિષયો છે જેમ કે સંસ્કૃત છે, આયુર્વેદ છે, પીટી છે, યોગા છે, આ બધા વિવિધ કાર્યક્રમો જે આપણા છે એને પણ અહીંયા બાળકોને નાનપણથી એનું જ્ઞાન આપવામાં આવે છે. આપણને ખબર છે કે બાળક જે નાનપણમાં શીખે છે, 5 વર્ષમાં જે શીખો છે એ એને આખી જિંદગી યાદ રહેતું હોય છે. એટલે અહીંયા બાળક છે એને અમે શિશુ વાટિકા 1, 2, 3થી જે કાંઈ શિક્ષણ આપી છે એના માટે એને જિંદગીભર એ સંભાળવું રહે એવી રીતે અમારા જે આચાર્યો છે, પ્રધાન આચાર્યો છે, આ બધા અમે ભેગા મળીને એમને એવી રીતે એમનું ઘડતર કરે છે.
સાહેબ, એક પ્રશ્ન કરીએ કે બાળકોમાં શરૂઆતથી જે અત્યારે હાલ જોઈએ તો પશ્ચિમી સંસ્કૃતિનું ઘણું અનુકરણ જોવા મળે છે બાળકોમાં, યુવાનોમાં, તો એના માટે કરીને આપ એને કઈ રીતે દેખો છો, ગણો છો?
અમને પણ આ સમસ્યા નડે છે. આપની વાત ખૂબ સાચી છે. અમને પણ ક્યારેક એમ થાય છે કે ભાઈ આખો સમાજ છે એ ખૂબ આગળ નીકળી ગયો છે, હવે એને પાછળ લેવા માટે અમને પણ ખૂબ તકલીફ પડે છે. એક વખત અમારી સ્કૂલમાં ગમે એવા રાજકીય પ્રેશર આવે તો પણ અમે એડમિશન આપી નહોતા શકતા એવી સ્થિતિ હતી. આજની તારીખમાં એવું છે કે બાળકોને એડમિશન માટે અમે એમ કહીએ કે ભાઈ, સામેથી અમારે કહેવું પડે છે કે અમારી સ્કૂલમાં તમે આપો તો અમે આ ફેસિલિટી આપી. પણ ક્યાંક ને ક્યાંક આપણે ચૂક કરી છે. આપણે જે આજના જે વાલી છે એ વાલીઓને આ મગજમાં ઉતારવું, બાળકોને જો વાલીઓ પ્રોત્સાહન આપે તો એ તરત જ એ બાજુ વળે, એ સ્વાભાવિક છે. પણ આજના વાલીઓની માનસિકતા એવી થઈ ગઈ છે કે ભાઈ, ઇંગ્લિશ મીડિયમ હશે તો જ આપણું આ બાળક આગળ વધશે. સરકાર પણ અનેક રીતે પ્રયત્ન કરે છે કે ભાઈ, માતૃભાષામાં કઈ રીતે શિક્ષણ આપે. હમણાં આપણે જોઈએ તો થોડુંક વિષયાંતર થઈ જશે, પણ તામિલનાડુમાં જે ત્રિભાષાની ફોર્મ્યુલા છે તો એના વિશે વિરુદ્ધ પણ આંદોલન શરૂ થઈ જાય છે. એટલે આવી બધી સમસ્યાઓ છે. વર્ષો પહેલાં અમે જ્યારે યુવાન હતા ત્યારે અમે આ બધું જોતા હતા કે ઇંગ્લિશનો જ ક્રેઝ માટે ત્યાં સાઉથમાં આવા બધા આંદોલન થતા હતા. આટલા વર્ષો પછી ફરીથી એ ચાલુ થયું છે. એટલે તમારી વાત સાથે અમે સંમત છીએ, પણ નિરાશ થયા વગર અમારી જે ટીમ છે એ માટે સતત કાર્યરત છે અને અમને પ્રોત્સાહન પણ, કેટલાય વાલીઓ એવા છે એના તરફથી પ્રોત્સાહન પણ મળે છે. પણ તમે કહો છો એમ એ ખૂબ જૂથ સંખ્યા છે, બહુ મોટા વર્ગને હજી આ કન્વિન્સ કરાવવું પડે છે.